મગનાભાઈ, તમે ઘેર તો રોટલા ખાવા બેઠા વખત એમ કહેતા હતા કે બટાકાને ભૂંડ આવી છે, નોર રાખવી છે.
હા, એટલે આપણે શું કરે, જેવો એમ પડેલો હાથ તો
એમ પડે છે કે શીળાની ઢાળી પડે છે?
શિયાળાની ઢાઢ ના તો એમ ચાલુ થઈ ગયો છે.
પણ મેં તો કોઈ ગરમે નહીં પહેરી લાવ્યું.
એટલે હું ચો પહેર્યું ગરમ, આ એકલું ખાલી ટોપું પહેરીને આવ્યો છું.
મેં તો એ ટાઢ તો આ તો હોળી નહીં લાગતી.
કેવું પડે છે, પણ આ એમ છે ને એનું કારણ છે, એનું અસર છે ઘણી.
તો એક આપણે કોમ કરો, એમ પડે ને એટલે બેઠા બેઠા તાપ, કેમ કે બહાર તો હેડાય નહીં, અને હેડવા જા ને મરી જવાના છે ને.
હા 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 ના તો મરી જશે આજ.
આ તો તમે મને છેતરી પાછો લાવીને હું તો ઘેરથી આવતો નતો.
એટલે પણ શું કરું, હું કીધું એટલે એકલો છું, કીધું તમને લઈ દઉં હંગાય
તમે હોય એકલા હતા, તમારો હોમ લાભ હતા હારી
તો. એટલે પણ ડોશી નથી આવે રમ હંગાય.
કેમ ના આવે?
ના ના પાડતી કે આ ઢાઢ થઈ એટલે હું નહીં આવતી.
હવે આપણે મારા તમારા વાજે મારો દેવડો કઈ નાખ્યો છે ને હોય તે તો તારો ઉપર
પણ આપણે ઘડીક વાર રહીને જતા રહો ઘરી ઘરી.
હું ઘેર જો. આ તો એમ પડે છે મતલબ મારા પગે ઉપરતા નથી બી બી.
પણ શું?
ઢાઢી પડે છોકરા આજ તો કઈ
તો પડે જ છે ને ઢાઢ તો.
આજ તો ઠરશે પરા, એમનો ભાગ લાગે મને તો.
એમ એમ તો પડ્યો છે.
બટાકા અમે પોણી વાળવાનું છે, સાડા બાર લાઈટ આવે પાસે. એટલે ભૂંડ તો નહીં આવે ને ભાઈ? કોટો મારતા હું તો ઉભો રે, તાર પાસે બત્તી નહીં, કોટમ પડશે મારું બુટું. હવે બટી હવે ફુવારો તો મોડા સાડા બાર લાઈટ આવે તારે ચાલુ કરે, પણ જો તાપવાની વ્યવસ્થા કરવી પડશે પાછી, ને કે ઠરશે પરા સાડા બાર વાગતે વાગતે તો એમ પડે છે. અને ઢાઢીનો ભાગ છે, ચોક તાપ કરવો પડશે હો. હોય ને કે ઠરશે પરા પાછા. આ મોરો બોરો લેતી રહો પાછો. શું કીધું? હોય તાપ તો કરવો પડશે, મને ઢાઢી પર ચડી પડી પાછી. આ આ ઠૂંઠું લ્યા પરો હેડ તારે.
ઉભા હું લઉં તો બોલો.
પછી હું તો સાખો પડ્યા કે મોકો થઈ કે તો નહીં આજ તો. એટલે ચોક ચોક તબખા નહીં ઉડતો તબખા?
ઉડી તો સી સામે તો દેવતા લાગે.
એટલે ચોક તાપ તો કર્યો છે, ચોક છે તો ખરા અહીંયા. એ થોડોક વધારે લે તારે, હળગતા ભેળો હળગાવે એટલે થોડોક વધારે થાય.
હા.
એ ચેક કર્યો નહીં એ પાછા ચેક માલ જેવા જ લાગે છે વાળા.
મગનાભાઈ, તમને પાસે કોઈ ખબર છે?
હા
હોય હોય મને વાત મળેલી છે, તમને નહીં ખબર?
ના કેવી? ના.
ઓય જન જાગે છે જન.
એટલે શું તમે મને બીવરાવો છો?
અલા તેમાં હું ભોઠો લઈને જેમ, અને મને ખબર નથી, પણ હું ડોશી એક વખત વાત આવે સાર લેવા, ડોશીએ મને કીધું હતું કે ડોહા, કીધું હા, કે હું સાર લેતી હતી બેઠી બેઠી, અને કે પચીસ ફૂટનો આદમી ઊભો હતો.
હા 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 એટલે ના હોય, હોતો છે અમારા ક્ષેત્રમાં ના હોય.
તમારા ક્ષેત્રમાં નથી તો આ કયું આવેલો છે?
ના.
છોકરા ડોહત લાગે છે જો કે તાપ પર હેડ તારે છોકરા.
અલા મગનાભાઈ, એટલે હારે તો
હા,
એટલે તાપ કર્યો છે બોલ્યા તમે.
પડો. ઓહ, તાપ કરે, આ તો સગનો છે.
એટલે આ તો શગનો છે. એટલે હું તો કીધું
હું બીવરાયો, કીધું જંદ આવ્યો જંદ આવ્યો. હું તો વળી આમ દૂધ પાછું સગનો છે ને.
એટલે શગનો છું શગનો ઓય,
ના હા,
તો આ તો આગો તા થોડો આગો તા.
તમને શું લાગ્યું?
એટલે હું વળી કીધું આ કોણ આવ્યું રે મસુબાનો વરસાદ
અચ્છા, છોકરા નારિયેળ આવ્યું છે અત્યારે?
છોકરો લ્યા રોઈ ચેડસ્યું છે આજ.
રોઈન ચેડશું રે.
ઓય બે છોકરા લીધું
અરે રોઈન તો છે, રો રોઈન તો નહીં ચેડી હોય, પણ પેલું બીવાય છે સગનું તો શું?
એમ નથી, તમારા ભૂલ છે.
બે લ્યા.
પાવા હેડવાનું ટોણું શું છે ને,
હા,
એટલે શગનો પાછા રોયા હશે. આજ પાવા બલે ધીરા રોવી છે ને, રાતના બીએન મુતરી પર છે.
ઓવે બીવાય છે એકલા.
એટલે એને ડોશી પાછા છોકરાને ચીડી કર્યું છે, જા તાર બાપા હારે, તાર બાપ બિયાય નહીં.
હમ ઓવે
શું લ્યા તમે કચા પછી ખોંજી વાતો કરો બે જણા?
એટલે અમે કોઈ નહીં, તો અમારી વાતો છે અમારી.
હા, કોઈ નહીં, તો અમે અમારી વાતો કરો.
એ તમારી વાતો હું જાણી ગયો પાછો.
શું?
હું જાણી ગયા
મને જમતમ ના સમજવાનો પાછો.
કેમ
હું બિયા તો બિયા તો નહીં પાછો. એક તો પાછો આ રોજ ઓહે થઈ જાય મારા તો.
હા,
રાત તો જો નીકળવાય નહીં ગયો તો.
તમે નહીં પીવા હતા?
ના બીવો ને કજી કોઈથી નહીં બીવાનો.
તમે નહીં બીયા હતા?
ના બીવો, વાઘની સાથી છે વાઘની.
અને તમે એ વાય
ઓય
સાચી તો વાઘની છે, પણ ચેડ પર ઠેકોણું નહીં રહેતું હોય પાછું.
તો એને એક કામ કરું,
ઓય
હા,
પેલું ભેટું ભીડાવું હોય, પેલું ખૂંટી વાળું, પેલું તમને યાદ હોય તો આપણે બે દાણા ખરા ને હાલમાં દાદા ને પેલું એક ખૂંટી કઢાઈ દે, આ ખૂંટી ભીડાઈ દે ને.
કહેજે કહેજે કહેજે. ઉવે ઉવે ખૂન ખૂંટી ગળે ભીડાઈ છે ને. હા,
આ દોવાની આ દોવાની છે ચારા વાળવા દેવા નથી કે ઓય નથી પાડી દેવા બટાક.
હમ હા,
અને તારે હમણાં ઉપાડીને પાછા લાવવા પડે કે નહીં લાવવા પડતા, હું જોઉં હમણાં.
હારું, તમે તાર ભીડાવો.
આ આ છગનાની જેટલી તાકાત છે જોવી છો
હા,
સગના ભાઈ?
હા બોલો.
એક વાત કરું તમે?
હા
હું પેલા જેણો હતો ને તો રામાયણ ખૂબ વાંચતો, મહાભારત ખૂબ વાંચતો, ભજનમાં ખૂબ જાતો, હા તંબુરા ખૂબ વગાડતો.
હા હા, રામાયણ એમ. ઓય તંબુરા વગાડવા. હા
પછી તમને બીજી વાત ખબર છે, હું ભૂતળાથી બિયાતો જ નહીં, જનથી બિયાતો નથી, પછી પેલા ભૂત પલેશથી બિયાતો નથી.
હા, તો મુએ ચો બીવો વળે તારે? હા, હું વળી કોઈથી બીવાતો નહીં.
તમે સુડવેલથી બીઓ?
અને સુડવેલ મને ભાડે ઉડી હેડે.
અરે તંગડાથી ભરે હતા.
તો ચું બગાડવાના છે આ
આજ પાછું પાણી એવું સડાવ એવું સડાવ અને પછી મજુ આ આ ધુચ્ચું બગાડશે હમણાં જોજો.
હમ આમ તો બા બે મરી જઈશ હો યાર.
તો મારી એક શરત,
શું છે?
છોકરો હોય ને બેસી રહે
છોકરું તો અમે તાપે બે છે ઠરશે પરવું. હવે ચાર મારે ચાર જવું પડશે ને, ફુવારે છે ને ચારાય છે.
અને
એવું છે એમ?
ઓય પાવા તો આયા છે ને તારે.
તમે પાવા આવ્યા છો રે, અને તમારે આ એમ પડારો છે.
એમ તો હવે સાડા બાર લાઈટ આવે છે જો હવે એમ કેટલી ઘડા પડે એટલી ઘડા તાપે પડે બેઠા બેઠા બધા. તમારે દવાનું તો નહીં ને પાછું?
અમારે તો જો કાલ હોજે કાલ હોજે એડમ આખલા પડ્યા હતા,
અમારે કોઈ નક્કી જેવું નહીં.
હા
ચાર આખલા ને પોસ રોજડ્યું.
હા,
એ મારા બધા આશીર્વાદમાં હેસ બોલાવ્યું છે.
તો આજ બેઠા બેઠા આપણે વડે બધા તાપા હું પાય જાઉં ને આપણે હોય તાપશે.
ના અમારે એમ નથી, અમારે તમને ટેમ થાય તો અમે મો ઓટો મારો હતા હેડમ.
હા, મારે બધું હવે પડે શેર કે, પણ હવે અરે છે ને મોને રહેવાનું. હવે અરે હોય રીત મજા આવે તો આજે આપણે રાત નીકળી જાય, કાલે તો દાડા થાય પાસે શનિવારે.
હા એટલે બેસી લ્યા.
બે ઘણી વાર તારે આ શું ભાઈ ભાઈ વાતો કરે?
બે બે હા તારે.
એટલે મગના ભાઈ આ દવાની બેઠા બેઠા હોકા ઉડાડો અને ઓકલ્યા કે
આ શું વાગ્યું
હા હા હા
કોઈ કોઈ કરવા ત્યાં થોડો. એ તમને હું કહેતો હતો,
ભાઈ? આપડે
હા,
પેલી પેલી વોશી કેવા મેલી હતી?
ડોશી ધોચ્યું સારું થયું આજ મારે.
વોશી આ
પછી
વેટાડો મારે તો આજ.
અને હું વાસી લાવું અને આવડી ઘરું ખૂંટી અને પછી હોય ને પેલા ઠકણો મારવા મેલું.
હા હા,
આ દુવા એનો કરું.
એ તો હાલ પેલી વાતો થોડીક કરે અને પછી બરોબર ના સડે પછી મેલો.
હા, પછી મેલવા છે બરોબર પોણી ચડાવું અને પછી ચડાવું હડકાય અને પછી એટલે તો કૂટીને હેઠા પાડું.
હોય. હા હા હા, પથ્થર પછી કાપવું.
પણ તમે છે ને પોઈન્ટે પોઈન્ટે પાછા મારા તીડે હકારો વાળજો ને ગાયનો પાછો પાછો પોકવા દઈ દે.
હા હા, પણ પાછું મને થોડું થોડું બીકવા આવે છે.
એ તો હું તમારા હારે શું ભલા મોણે તમે શું કરે ચિંતા કરો છો?
હા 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 હા,
હો, છોકરાને તમારા જોડે રાખશે, તમે બિયાજુ મત. અલા ઢીબુ હાલ ને લે હું ચોપ તો માથા પર બેહું.
એટલે ભોય બે તમે એટલે ઢીબો આલી કે આ ડોહા મશા છે ડોહો ભોય નહીં બેસી ગયો તો ડોહા વાળી ખોટા
એટલે હાલ દે.
હું કહેતો હતો કે આરે પાછો બોલે બોલે પોકવા નહીં દે.
ધોચું બગાડશે. લે લે એટલે નથી બેસતી તું હોય બે શેઠું રાત તો
ઓય, કોઈ નહીં પકવા દેતા એ રહ્યા.
હે, આ જો છોકરા સણકા ઢીબુ ચું વાલી રહ્યું છે.
ઓય, હમ,
ઓય હું કહું છું કહું તને પણ તું હવે આગા પાછું મત થા. મેં તો શું વાત કરી હતી ઘરે? એટલે બે શેઠું કે બહાર જોડે ઓય તારે ઊભું થઈને તો દાવા જ નહીં મને છોડીને પાછું.
એ થોડું થોડું હળવે બોલ, પાછી પેલા ક્ષેત્રમાં સાલી ભૂંકી છે.
ઓય હે સાલું
ઓ એકાદી ઓ એકાદી વેલી છે ને તો એની ફાડશે પર ધોચે હમણાં.
હે બેટા તો દાતો નહીં મને મેલી પાછો.
હા
અરે શું કે કોઈ સાલ્યું રહી
હા, તો આપણે શું કરો?
એટલે પણ હું દોમાં વાલ્યું તાર પાસે રહ્યું,
મને તો કાકા હોય તો શેરી ભરું છું હું એ.
પણ તું હવે તો માર જોડે રહી પાછો. શું કીધું?
તો મને કાકા ઘરે મેલવા આવો.
એટલે પણ તું માર એટલે પણ મારી આબરૂ છે બધા બંધા જો હેડ્યા એટલે તમે
અરે આ બધા ભાઈ શું કરે છે લ્યા? ઓહો, અને જો હેડ્યા તમે?
એટલે રાયડું પાવા દઉં છું હું તો.
લે
અલ્યા એ આ એ વાનું સડચી નહીં ગયું.
આ રાયડું પાવા હેડ્યા હોય.
આ રાયડું પાવા હેડ્યા.
હવે બરફ જેવો એકલો બરફ જયારે હશે, રાયડું પાવા હેડ્યા.
ઓય હે
એટલે પણ ઘેરથી ડોશી કે કે આપણે વાર વાર આવશે.
અમુ આવ્યું.
હા,
હા બેહો બેહો બેહો
બેહો બેહો તાપે બેહો.
બેહો ઘડી વાર બેહો.
બેહો તાપે બેહો.
આજે લાઈટ સાડા બાર વાગે આવે.
હજી તો સાડા બાર લાઈટ આવે છે.
એ ડોશી તો અમર નથી આગળ, તમે ચો આગળ છી? હે
અરે પણ એમ હતું, આ વારો એક જ છે છેલ્લો.
તું હળવે બોલ, હમણાં પેલી કૂતરી વેહેલી છે.
હે કૂતરી હે
ઓય ઓય થોડું હળવે હળવે બોલ.
એટલે કદાચ પણ કૂતરી તો શી બીકાશે હો.
હે આવડા આવડા દોત છે એના.
એટલે
ઓય હાલ તો હાલ તાર કન છે આવજો.
એટલે પાવડો કને હશે? એટલે ખેતરમાં ઢાળીએ પડ્યો છે.
હું પોઠો લઈને જ બેઠો છું. અલ્યા એ અરે એ તો ઉડશી ઉડશી પણ આપણ બેલ તો ફડાવશી
હું શું ને હું હેડું ઘેર,
ના.
એ બેહક લ્યા ચો દા તમે.
મારે હવે ઘેર જવાનું ટાઈમ.
અરે નથી જાવું લ્યા, તો આપણે બટાકા શેકર લઈ.
હું તમને એક વાત કહું
ઓય હું વાય છે માર મહિલાઓ બટાકા તો સોરી.
વાયા તમે? હા હા,
હું તમને એક વાત કહું આપણે બે ના શું કામ છે?
કોઈ નહીં.
કોઈ નહીં.
હા હા,
જો રાત જેવી જાય છે,
ચાલ ટાઢી ટાઢી બરફ એકલો જરો છે ને ટાઢી રાત જાય રહી.
આપણે એવો વાતો કરીએ તો આપણે એડમ કોઈ આખલા આવશે, કોઈ રોજડી આવશે, કોઈ બગાડ થાય.
ના ના, કશું નહીં. આપણે બખા આપણે તો નાકા માથે જ બેઠા હતા,
હા, આરે બોન બે ના પાવા દાડીવા નથી.
નહીં જવા દેવા.
જેમ કે આરે શેરકણ છે અને પેલો પાછો કેવો છે ખબર છે?
હા હા,
કોક ખાલી ખરખડા થાય ને તો માળા પર ટોસમ બેઠો હોય.
હા, આ પેલે સસલીબાઈ વાળું કરતા
સસલીભાઈ એ સસલીભાઈ સીધ.
એવું છે ને.
ઓ એટલે એક કામ કરો, ઓયના એવા ભેટ ભીડાવે, એવા ભેટ ભીડાવે, એવા ભેટ ભીડાવે, જિંદગી બેટા રાતના પાવા ના આવે.
હા, આપણા હમું આવે ઈયનમાં રોજે જઈને ગાય ઈયનમાં જાય.
આપણે આપણે ગાયો જાય. તમે તમે છે ને એમ ના કહેતા હું ઘેર હાડું પર તો મારા આખી વાત કપાય છે.
હા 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 હા,
હું આ સગના ભાઈને અને પેલો બીજો ડોહો પાવા આવ્યો છે ને અરવિંદો,
ઓય ઓય, પેલા રીન્યો રે.
એ અરવિંદો ડોહો ને એને હું આ દેવું પેટ ભીડાવું એ ત્રણે ત્રણ ના પેલો છોકરું પાછો હમણાં પીપ પીપ કરશે બેઠું બેઠું.
હા હા, એ તો ના ના, એ તો બેઠો બેઠો હમણાં હું જાય.
શું થાય તો તમે તારું તમારે ઊંઘવું તો ઘરે આડોળે થતું પરા, પણ હું એના સગના ભેટ ભીડાવું.
ઓ છોકરો કેટલી ઘટા જાગતું રહે. હા હા,
હા બોલો પારાબા.
સગના ભાઈ, હું તમને એક વાત કરું હડો હવે.
હા
તમે કહો કે હું કોઈ બિયાતો નથી,
હા
તો હું કોઈ કરશો તમે?
અલ્યા તઈ બિયાવાની તો વાત છોડો, આ બાર મહિના પહેલની વાત છે.
હા હા
હું મારું બધું પાતો હતો એ કાળી ચૌદશ ના દાડે, કાળી ચૌદશ ના દાડે જ મને વારો આને પાવાનો પાતો હતો.
હા
અને મારો બેટો રાતના બાર વાગ્યા પેલા ખબર સાડા આઠે લાઇટ આવતી, એટલે સાડા આઠે હું તો આવ્યો.
મગના વભળ દે. હા હોવે હા
નવ વાગે પોણે હરતું ખેતરમાં કર્યું ભાઈ.
હા હમ
અને કાળી ચૌદશ પાછા બે ત્રણ જણા તો આમ જાધવાવાળા હેડ્યા.
મગના વભળ દે. કોણ હોય છે ને?
હો હું નતા રે.
અને પછી મારા ગભે પાવડો અને હું પાવું ભાઈ, પાતો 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 સાડા બાર વગાડ્યા.
ઓહ તારી. હા હા તેમાં
એટલે ભૂતનો ટાઈમ કેટલા વાગે થાય? બાર વાગે.
તેમાં તાર છોકરાને હારે લઈને આવ્યો છે.
અને પછી સુડવેલ જાજી,
હા તારી ડોશી આવી દોણે બીએની
સુડવેલ જાજી એટલે ઓબો ઉભો હતો મારા ખેતરમાં.
લફા લફેટો પડ્યો.
ઓબે સુડવેલો આવી, ઘૂઘરા એવા તો પગમાં ખખડે, આવડા આવડા ડોળા, ડુંગળી જેવડા જેવડા ડોળા.
હા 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 ડુંગળી જેવડા જેવડા. એ તો મેં ભેગો રહેતો ને પેલા.
અને મારી પોશી મારા હમે હમી હેડી આવે,
ઓ હવે પા પવરાવા.
પવરાવા હેડી આવે.
હા
એને ખબર છે કે અરે બિયા તો છે નહીં, ડાકુ છે ઓયનો.
ઓવે ડાકુ છે. હા
પાછો હું સુડવેલ બુડવેલ નો ફટ લઈને બાટલામાં પૂરું કરી હો છું હોય, તેલની બાટલી પૂરું કરી સુડવેલને.
એમ શની તેલની બાટલી એમ.
અને એક દાડો સુડવેલ આવી કાળી ચૌદન દાડે જ ભીડાણી, ઓબે આવી ઊંધી લબડી.
હા એ તારી.
અને હું એ જ પોશીને પાતો હતો.
હા
અલ્યા મેં સુડવેલને કીધું તારા જેવી જેવી સપન આવી છે હોય મારા ઓબે લટડી લટડીને જતી રહી છે, હેડ હેડ જતી રે, તારા કોમ નહીં મન બીવરાવાના. સુડવેલ હસી કે તું બીવણો ના એટલે મેં તને કોઈ નહીં કર્યું, ને કે કે હું જીવ લઈ જાઉં. એટલે મેં કીધું જીવ લેનારી તો હવે ઘણી પેદા થાય બીજી, તારા કોમ નથી. એવી મેં એવી દાચો.
ખરું પારા કાકા, આ ડોહું બીવાય એવું જ લાગતું તો નથી.
હા મેં એક વાત કહું, આપે એમ કહેતા હતા કે હું હવા શેર, આપણાથી હવા શેર તો કોઈક મળે
હા હા હા, કિલોનો છે આ તો, હવા શેર નહીં, કિલો પૂરો હોય.
એમ. એક કામ કરશે, પેલો જંદ રહ્યા છે ને એને મને હું ખૂંટી ઘડી અને આલો અને જો હારે ડાકુ છે તો ખૂંટી મારીને આવશે રો, નકર વળી આના ખેરા ખેલા પી જોઈ લે.
શું હોય? હમ. હા હા, પણ તો શરત પાડવી પડશે અને મારા વર્ષે જીતી જશે અને ખૂંટી મારીને આવશે રો.
પોચ પોચ હજારની પાડો પડી તો ગામમાં આપણું કોઈને આ વાત કરશે નહીં.
તો પણ આપણા તો પોસ લઈ જશે ને,
તો લઈ ગયો તો લઈ ગયો, આપણી તો હું હાટો વાળી દઈશ.
સનમાં હાટું આવશે તો પછી રાતને ચોરીઓ કરવા જવું પડશે પછી.
એ તો ગમે એમ અમુ વાળી, એ તો બધું કરશે.
હા, મૂકો એમ કરો.
અને એના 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 એડા વાયેલા છે ને બટાકાનું પાખી કળામ ઉઠેલા આવશે એરા.
ઓય હારું હારું.
હા
તમે કોઈથી નહીં બીયા હતા?
બીવાવાની તો વાત છોડ તું, બીવાવાની હું અડધા રાતના મોહણીયમ જઈ જઈને મારો મોસો જ મોહણીયમો હોય છે. ઓય હા,
સગના ભાઈ, તમે મોહણ એમ નહીં ઊંઘો
અલ્યા મારો મોસો જ અહીંયા હોય.
તો એક કામ કરશો, પેલા પાડો શરત ને પછી હું તમારે વાત કરું.
હા
હડો હવે
સરસ થઈ જાય વળી.
ચલા ચલાની
તમે કોઈ એટલા એટલા નહીં,
દસ દસ હજારની પાડશે.
પોસ પોસ ની રાખો.
હા, પોસ પોસની
હા, પોસ પોસ ની પાકી ને.
પણ હું કે કરવું પડશે હો. હવે
હા,
હું તમારે ખૂંટી ઘડીને હાલો.
ખૂંટી ઝાટકાની બધવી છે તો.
હા, અને ના ખૂંટી મારવાની અને મારા હોમા ખૂણા મેળા હશે, જો તમે અહીંયા ખૂંટી મારીને આવો રા તો તમારા પોચ હજાર પાક્કા.
હા હા, અલ્યા એકની શું એ બે મારું, એક શું બે મારું,
ના, મારે એક જ તમને મરાબી છે બાય.
બસ એક બલ્લે મેલવો છે.
એક બલ્લે ખૂંટી મારો હડો આજ.
પાંચ હજાર ખોવા છે એક બલ્લે.
હા, પાંચ હજાર આલ્યા તો આલ્યા.
અલ્યા શું કરો ખો હતા પાંચ હજાર
કો આલ્યા, શરત પડી ગઈ ને?
પાકીન
પાક્કી
પાકીન પાકીન લ્યો પાકી તારે.
પાક્કી પાક્કી. અલા મગના ભાઈ, મારો ડોહો બીવણો જ નહીં.
હા, નહીં બીવાનું તો મારો પેલો જઈને પાડશે, પેલે પાડી જશે તો
ના કહો તને તો પેલી વાસી ચો મેલી લાવો
એવડા આલી હતી ને તમને.
વાતી.
હોય
હા પડી, હું ખૂંટી ઘડું પડી હો.
એટલે એ એટલે હુઈ ગયું આ બસ હંગા આબુ છે પાછું.
હા.
હે હુઈ ગયું? એટલે એટલે એ
એટલે છોકરા ઊંઘવા દો તમે.
એટલે એ લ્યા આ મારું હુઈ ગયું ભરું મારા પરાગ.
એટલે છોકરાને ઊંઘવા દો. લે એટલે છોકરું ભય હુઈ ગયું છે. અરે સારે
હા હા, હારી ખૂંટી.
જો આ રી ખૂંટી, બરોબર? જો હું તમારી વાત માનતો નહીં પાછો, પણ આ ખૂંટી તમે જેમ ઘડી નાલી છે, હું તમે એમને રેઠા રેઠા જઈને ઓટો મારી આવે ને તો હું માનું, પણ આ ખૂંટી તમારે મારે પેલા ખૂણામાં ઘાલવાની અને આ ખૂંટી તમે ઘાલીને આવશો રા, અને જો હું જોવા જઈશ ને જો ખૂંટી પાકી છે તમારા પાંચ હજાર પાક્કા.
હા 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 હા,
લો પકડો, પાક્કા.
પાક્કા ને ઓમ ઘાલવાની કોમ
તમે જેમ ફાવે એમ ઘાલતું. લો આ વાસી ટીપ્પા હારે લઈ દાદુ.
મારું તો
પાછે ખૂંટી ઘડીને પાછું વય આવવાનું છે હો.
ઓય બને
હા, અમે વય બેઠા છે, જો હડો.
એમ પડે છે તો કાલ વહેલી રાશી હોત તો.
એ તો ગમે ઠારે પડે ના,
વહેલા તો અમે જઈને ખાલી આવા છે.
વહેલો તો આ છોકરું જઈને ખાલી આવે. તમે કહો હું નહીં બિયા ને મોહણી મૂકું છું.
જરે હવે હું
હા, જો જો.
હા, જો જો તારે ભાઈ.
પાછું પાંચ હજાર ગણીને રાખજો રોકડા.
અરે આપણે અમારા ગીજા જ છે, આરા ગીજા મેં હો.
ઓય
જો હળદ તારો.
બિયા તો જ નહીં પાછો હું.
હા, જો તાર.
ઓય એટલે બત્તી નહીં લેવાની.
ના
માર્યા છે રાતનું મને તો પાછું દેખાતું નથી.
એટલે એડા ના અબકતા, કોકની ફેન્સી વાડી ના અબકતા.
ઓય મારું બધું પાંચ હજાર ખોવા લાગ્યા છે. નક્કી પાડતા જ પાડી ગયા છે, પણ આપણે શું કોઈ દાડો ઝોપા બહાર નીકળ્યા છે.
કાકા, પારા બા તમે છો?
હવે તાર કાકો ફુવારા ચાલુ કરવા જશે બટી.
તમારા કાકો જોઈ ગયા? હા.
હવે હમણાં કહેતા હતા કે મારે બટાકા પાવાન છે, એટલે ફુવારા વાળવા જશે.
હવે હા,
હવે હમણાં આવશે હો. તો તારું હે હવે હુદા.
નહીં ઊંઘું તો આપું હું તો ઘડી વાર.
ના ના, એટલે ખોટું ડોલા ખા હે ને કાવું.
ગાઈડ વધારે તો હું જા હું જા.
ઓવે હુદા હુદા સોનું બોલ.
હુઈ જા હુઈ જા ભાઈ છોકરા.
હા મગના ભાઈ, પેલા ભાઈ તો ગયા તો છે ખૂંટી મારવા ગયા છે.
હા હા હા, વાહ વાહ, એમનો મરશે પડો તો કાઠું થતું એમાં એ તો હમણાં ખૂંટી મારીને આવશે.
એક વખત એમ પડે છે, એમનું નહીં મરાય. આ દિન કાઠું કોમ છે. અલ્યા મને ખબર છે, મારા ડોશીએ મને કીધું હતું કે ડોહાવા પચીસ ફૂટનો આદમી ઊભો થાય છે.
શું કયો કે તમારે ખૂણે?
ઓવે તાર તો હું ચો બેઠો છું તમારા જોડે ને મો એડા માલે કઈ બે ઓટા ના માર્યા હોય.
હા હા, તારે હું તમારે એડમ તો કાયમ એક દાડા ફરું છું.
એ તો કાયમ કાયમ નો પેલું ના હોય ને, કેમ કે હું એ શેરી ભરો છું પાછો.
ના ના, તો પાછા શરત શરત ઉપર ગયા.
અને આ તો શરત ઉપર ગયા છે ને, એટલે આર્યા દઈને લઈને આવશે પાછા વળગ.
હા, અને અને પાછી તો થોડાક બીકણ.
એટલે એમ કરો, આપણે થોડા ચીડી ચીડી ગયા તો સારું હતું.
હા, ના તરત નહીં જવું પડે રહીને તો.
એટલે ઘડીક રહી નહીં, એટલે આપણે બે જણા હળવે હળવે હેડ્યા હતા, એને જોતા જોતા એટલે ચીડી તો તાકવા જ નહીં.
હા, ના અમે ખૂંટી છે એટલે આપણે ઘડે કરીને તો ખૂંટી જોવા ખૂંટી મારેલી છે તો આપણે જોશે કે કમ્પ્લીટ ખૂંટી મારેલી છે.
દોડો તો
શું ભૂ પેલું લાગે મારું બધું તોળું તોળું શું છે? મારે આપણે પાડીઓ કાઠી છાતી નો લાગે હાથમાં શાદ પાડ્યા વાળી પાડી છે. અરે આ તો એડો છે. શું મને ગયું બીવરાવે મને આજ આજ બાવ કાઠું છે. આજ છોકરું મારું એકલું ઊંઘ્યું પાછું. આપણું આજ હવે પાંચ હજાર ખોવા તો પડશે આપે. ના ના મારી નાખું એમાં શું કાઠી સાથી કરી અહીંયા ચોક ભૂત જાગવાના છે. હોય એમ કેટલો ખૂણો એનો શેટો છે, એમ કેટલા એડા વાયેલા છે તો હધી ના આવી રહ્યું હે.
શું ચાલે ખુદા.
એટલે બરાબર.
હા,
એટલે કેમ હજુ પેલો આવ્યો નહીં?
મારો બેટો આમ તો આપણો કોઈ ખૂણો કોઈ છેટો નતો.
હા, અડધા કલાક જેવું નાખ્યું.
મારો બેટો એટલો તો અડધો કલાક તો થઈ ગયું. એટલે ભાઈ અરવિંદભાઈ ગયા હોત હમણાં,
એટલે હળો તાર આગું થવું પડશે. અમે એ રહ્યો અડધો કલાક ઉપર થઈ ગયું
કેમ કે હારી દઉં એકલું જ કહું હારી બેસે નહીં હોય.
અને આપણે પછી તમે તો તમારા ઘેર તો હું બધા રાયડું પાવ.
હા તો આ એમાં તો મને આપણે હારે લડો
આ છોકરું એકલું ના બેસી રહ્યો હોય. એટલે હળો તાર
ના ના, એ એકલો ગયા છે, જવું પડે તો શરત
તો આ તો
જવું પડે.
ઉપર ગયો.
મારું બેટું એમ નહીં, કાલ ગોમ આપણને કોઈક બોલે કે
એટલે હળો તાર
હવે કાલે આખું ગોમ સડી બે.
આવે આવે હવે કે આવી રાતની શરતો મોડી મોડી તમે કોકના ડોહા મહી નાખો છો.
મહિના કોઈ વાત હસી છે.
આમ પાસે ડોશી કેવી છે ખબર છે?
હોય ખતરનાક છે.
મારી પેલી કોતડે બાદ થાય છે લ્યા.
ખતરનાક છે
હડો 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 જાતા આવે.
વાહ,
છોકરા તું બે હંગાશી નો.
ઓલા કોક લઈ રહ્યો હાથમાં બૂટું બૂટું. હડો હડો. અરે જો ચમડા અલા મગનાપુર
બચ્ચી જાય.
હા હા, તો પણ ગાડી જેવી પડે.
એટલે એમ પણ એરો છે.
ગાડીએ પડે છે. મેં તો કોઈ ગરમે નહીં લાવ્યું.
વાહ, હા
મેં એક કોબળી મગાવી હતી તમે.
લાગે છે ખૂણો આવી ગયો, એટલે વડલો આવી ગયો છે. વડલે મેલ્યો મન શેઠ હોય. આ બધું ખૂંટી વચ મારવાની કીધી હતી ને હોય એની તો મારું પરી વળે હોય એમ શું જય શું હતું? કોક હતું ને, કોક જનાવર લાગે સમકાયો ને મન તો પાછી બાળા નહીં થઈ જાય. કોક લાગે હોય એટલે મને આવી જગ્યા પર મેલ્યો ને કે આને મેલે નહીં મન. કોક લાગે હોય બાપડું બીક લાગે એવું છે હોય પાછું. કોક આ ખૂંટી જાતી નહીં. આ જીવત તો સારું તો અહીં હેડો. ખૂંટી જ મરી ગઈ તારે. હવે હવે આપણે હેડ, આપણે પોત ધરા ખાસા પોત કોઈ નહીં, કશું નહીં. છોડી બેન નહીં આવું. છોડ કોણ છે? હે કોને ઝાલે મત હલવાયા હલવાયા જી ઓવે છોડી બેન છોડ છોડ કી લ્યા નહીં આવું. હવે કોણ છે? છોડ કી છોડ કી નહીં આવું, નહીં આવું.
એ પેલો મારો બધો પૂણો કલાક થયો છે ને, પણ હજી આવ્યો નથી.
હા,
અરે જોવા જુઓ ને, તારે ઘેર તો નહીં નાહી ગયો.
એ ખરી તો દૂડીનો છે, ઘરે જતો રહે.
અને પણ એને હા કદાચ થઈ.
હા મારા આ તો આપણે પાયા મરી જાય
ઓય
હમ
ખૂંટી મારવા કીધું ઘેર જતો રહ્યો હતો
અને અને એ પેલું શું બોલ્યું લ્યા?
ને. આવું પડ્યું.
એટલે સગનો માં ઊંઝા છે.
અને આ તો સગનો છે લ્યા.
લે, આ તો લે સગનો ઊંઘ્યો લ્યા.
એટલે કેવું કર?
એટલે મારા કાકાને શું થઈ ગયું છે?
હા અલે અને આ હું હું બોજ્યો અહીંયા?
અરે એ મારે ખૂંટો મારવાનું છે કીધું તો ના વાની તો ત્યાં ઊભી થાપ કહી દીધી.
અલે આ સગના, એ સગના, અલે સગના, એ સગના, અરે
સગના
એટલે એટલે પરા કાકા તો જો
પેલે અરે છોડી દે લ્યા. ના જોવા નથી લ્યા.
એટલે એટલે
તો
અરે તા અરે તાપ હે
ખૂંટી શીખે અમે કાઢ્યું છે.
એ ખૂંટો થોડી ઉછેડી
અરે કુંટી છોડી દે એટલે ચો કુંટી. એ સગના, એ સગના, અલે એ તરકા એ અલે ઉપર દે લે.
ના. એટલે એટલે ઉપર છે ને, એટલે છોકરા પકડાવતો ને.
અલે ઉપર લે. અલે એ એ ઉપર ના ઉપર લે. ઓમ ઓમ હમો કર દે.
ના ના, એટલે ઓમ નમ ઉપાડો તમે.
ના લે ના લે, કેરી ભાગી પડી તમારા કાકાની.
એ આ શરત આવી શરત મોડાય.
અલે ભમાવ લે, અલે ભમાવ લે.
એટલે બા
અલે અલે છોકરા લે ફળી પકડ તારા કાકાનું. પકડ લે, ફળી પકડ. અલે ઉપર લે. અલે બધું બધું લે હડો લે.
એટલે આ તો ડોહો વજનમાં છે.
કેવું કર્યું છે? પણ અહીંયા માર્યો પણ.
એટલે પારાબા, એટલે તમે જો શરત પાડી ના શું કર્યું છે થોડું તમારો આ ઢાઢી થઈ ગયું
હા, એટલે હું કશું તપાડતો થોડો આમ
અલ્યા
પૂરું.
તારે.
પારાબા, એટલે આવી શરત પડાય ચોય તો
હા, કેમ?
એટલે સગના, એ સગના,
એ શકના, અરે શકના,
એટલે એ પાવા આવ્યો તો આદમી.
એટલે હા લે છે, હવે હા લે છે
હા રે
એ કાકા,
એટલે બધા
સગના.
એ
એ કાકા,
નહીં આવું, નહીં આવું,
હે,
એ જાજો જાજો
એ એ એટલે
નહીં આવું,
એ સગના,
વૈકન ચો આવે છે, તું ઉભો તો થા.
અરે ઉભો થા કે
નહીં આવું, કદી નહીં આવું,
લે
એટલે પણ ઉભો થા.
એટલે ઉભો થા.
પેલા બટાકા પોણી મળશે તારે, હેડ ઉભો થા.
નહીં આવું,
અરે તું ચીડી બળશે ને શું? અલા ભાઈ, અલા
એટલે એટલે બળવાની જો વાત કરે આ છોકરો.
નહીં આવું, નહીં આવું,
એટલે મને બેઠો કરો
એટલે આ ડોહાનો ઉભો કરો લ્યા.
નહીં આવું, નહીં આવું.
તને શું થયું તું?
હે, હું અહીં ચોથી આવ્યો.
હા
એ સગના,
હે, હું આવ્યો.
શકના, તને અમે તને અમે તો લેવા આવ્યા હતા.
અમે લાયા તા લ્યા, તમે અમે લઈને આયા.
એ હું અહીંયા ભૂત આવ્યું તું.
ચો આવી તું? એટલે કોઈ નથી લે. અલ્યા ભૂત હોય
અરે કોઈ નથી.
એટલે ભૂત ચો હોય
એટલે ભૂત નથી.
તારે. આમ તો કે હું મોહણીયા મૂકું ને ચો મોહણીયા તો ભૂત હતો.
હા, એ છોકરો જોઈ ગયો મારો.
હા,
હા જો આ
આ ઉભો તારો છોકરો, અને આવી શરત પડવા જવરાય જોઈએ.
હે,
લે કાકા, ફાળી બાંધો પરું.
કચી ના દો.
એ કાકા, ફાળી બાંધો પરું,
ચમ હું શું
હા હા
ફાળી બાંધો પરું.
પાઘડી બધો પડી
મગના ભાઈ શું કરશે હવે?
હા,
થોડો એને ફોહલાવો પડશે.
બોલા બાબા.
એ બેટી, હવે આપણે ઘરે જ
હો નક મારો આ તો એને ડોસી જેવી દેખાય.
દાચી ઘોડી.
ચલો તે. હા હા
આવ્યું ને એ ચેડથી પકડ્યો,
હા હા
હા
આમ જો મારથી પકડ્યો હોત ને
હા
હા.
તો એને ખબર પડો.
હા,
બે ખજર જ બે.
એટલે ભૂત આવી તું
અલ્યા ચીડથી પકડી રાખ્યો.
એમ?
અલ્યા અલ્યા પકડ્યો નતો ને
એટલે
હા,
તારું ધોત્યું તે ખૂંટા હંગા છાપ ગાઈ તું.
આ ફાડું પડ્યું યાર.
એટલે ભૂતે કર્યો તો
અલ્યા ભૂતે નતો પકડ્યો, અમે તો જઈને તને લાયો જ છે એનેથી.
અલે આ છોકરા
મારો ધોચ્યું ખૂંટે વેટાઈ ગયું તું.
તું આ
અલે એ
ખૂંટા હંગા છાપ ગાઈ તું.
એ એ છોકરા,
અલે
ખૂંટો જ બી છોડ્યો છે,
એ છોકરા તું હાર્યા તો તારા આવા તાર કાકા ધૂચ્યું ચો બેઠાઈ લીધું?
ખૂંટે ઠપકારી લો તો.
અને તાર કાકા કે
એટલે ખૂંટો મેં ઓય માર્યો તો ધોચ્યું પાછળ વેટાઈ રહ્યું તું બટી.
હા
તમે આવી રીતે ખૂંટો મારે છે ને, આજે આવી નજરમાં હોય મરાઈ ગયો ખૂંટો તમારે.
એ હે અલ્યા છોકરા, આ ભૂત હીર્યો કાઢ્યો ભૂત?
એ હોય બટી, ધોચ્યું ફાડ્યું પૂરું તારો હોય.
આયરો ભૂત આયરો,
હા
પણ તમારે આવું પારાબા કદી ડોહા શરત ના મોડાય.
હા, એવું હતું એમ?
ઓય આ તો આ તો સારું તું હેઠો પડ્યો તો કદાચ એને જો તું ફોન.
અલ્યા હું તો વળે કીધું બેઠો બેઠો મશ્કરી કરી મશ્કરી મશ્કરી મેં તો વળે હાર્યું કર્યું પરું.
એટલે પણ હાસી શરત પાડે ને તો દાડા પડે, રાતની ના પડાય.
મને આ આ મગઝેરી મગઝેરી કરવામાં આપણે આપણે મગફળી ના ખાતા હોત
મગ ભળે નહીં પણ આપણા મગના પૈસા આલવા પડો.
એટલે હાલવા તો પડે જ ને
તારે પાસે.
હા
કાયદેસર. આ બટાકા પાવા આવેલો ધણી બે ફોન થઈને પડ્યો તો આપણી તો સારું કર્યું, તાપેલા એમ થોડો
એ હા ભાઈ,
માટી ફેવરી આવ્યું.
હા હા
હવે કોમ કરો, દાડા બેડા નહીં પણ તાપે તાપે ફેવરે અને મને તપાળ હળો હળો.
અલે અલે ડોહાન
જાજો આવી વાળીએથી.
એટલે તે તો મારું બધું
તપાડો તપાડો.
હા,
તમારો ખૂણો પણ કેટલો શેટો હતો.
ચો શેટો છે આ બે ડોગામ તો હું પહોંચ્યો હતો.
મારો
બાબા, મારા કાકા કોક થયું હોત તો મૂન માર બે થઈ તમારા નહા નહામાં તેલ રડો.
હા હા, એટલે અરવિંદ મારો છોકરો મારો કાઠું કરો છો.
હમ જબરજસ્ત કાઠું કરે છે ને તમારે પણ આવી સરતું ના મોડે ને આગળ
હા, વાંધા તા તપાડ્યા એ નકોમું છે ને.
કાયદાસર એ બટાકા પાસ જાતે દવા જવાની તા.
એ છોકરા, તાર કાકાને કે લાઈટ આવી તો ફુવારા ચાલુ કરો છો.
બોલો.
એટલે ડોહાન કોક શું હોત તો આપણે કેટલી દશા હોત.
હા, દશા તો વળી મારા
આપણે બધા ભેળા થઈને ગંઢિયા ગંઢિયા થઈને બેસીને આ ડોહાની આ પેલી કરે એક સાલે લે
મારા વાડે વાડે તમે ઉડતા હો.
ઉડો જ ને કાયદા અમારે રાયડું હુકાઈ જાય સાલ છે.
હા,
પણ અત્યારે જાવણી ઘેર ચાલતું રહેવું છે હોયથી તો.
એવું છે?
ઓય એને જાવણી ઘેર મેલો પરા.
ના ના, એ બા બેઠો છે ફુવારા રાખતા
ઓય
ચમ
હોય, અમારે ઘેર જવું છે.
મારા તો અત્યારે નહીં પાવ ગતું.
ચમ નહીં પાવું?
ના ટાઈટ પડે છે ફૂલ.
મગના ભાઈ,
એટલે આપણે ચાલુ કર્યું તું
હા
શું?
પાણી ચાલુ કર્યું તું મોય?
તમારે લંગડી હેઠું પડ્યું
હું તો આગળ હોઈ ગયો હતો.
એ મગના ભાઈ,
છે નથી.
હા,
આપણે બે જણા હવે હેડ્યા તો પેલી રોજડીને ભાઈ આંખ લાયા છે.
અરે અરે મારો મારી વાત સાંભળો.
તો આપણે આપણે ઓટો મારીને હવે નીકળી જાવ.
એટલે હડો તો હડો.
એ એ મારો એટલે એટલે બેહા ડોહા બેસ,
લે હડો.
ના ના ના, અરે પણ મારી વાત તો મારી વાત તો ભલે.
એ ડોહા બેસ લ્યા. એ હું શું કહું? અરે હવે હું હારે પરો છું, એક તો કોઈને કહેવું જ નહીં.
ના ના, એ તો ગમો કોઈ નહીં ફૂંકો.
પણ તમે આ અલ્યા એ
હા
હા
આ આ બધું આ રાખે છું ને
હા,
હા,
એ જો ફૂમતા નહીં પાછો. હવે એ શું કહું,
એ તારા તમારા છોકરાને હાજમાં આવજો.
ઓવે
હવે ઘરે જઈને ડોશી ના કહેતો પાછો.
નગર તાર છોકરું પાછું આપલું છે.
ઓય શું કીધું?
હોય એટલે ગો હારું પેલું છે
ને
ઓવે
ડાયપણ.
બહુ સોપલું છે એમ.
કાલ લાવ્યું નહીં પાછો હંગાશ.
હોય ડાયપણ ડાયપણ. હોય પાછો એ કહેતો ને હો.
ઓય
દસ રૂપિયા નહીં આવે વાપરવા.
હોય કાલ મારે ઘેર આવજે વહેલો, દસ રૂપિયા વાપરવા લીધો પણ કહેતો નહીં તાર ભાઈ.
ઓય કાલ બરફ નહીં લઈ આલું પાછો વહેલો. હા શું કીધું? આ
લે હડો
તા
આવું થાય પાછું.
મગના ભાઈ, હડો લડો હડો.
તું તું સોન સોન પડી ખાય, હું પડી લઈ આલીશ તને.
હવે એનો ઓટો મારી નીકળજો.
હવે બધું
હવે
એટલે હાલો મારે તમારે હંગા છે ઘેર આવતો રહીશ હું એ.
હવે ઊભું થા. હવે શું બેઠું છે?
હડો તાર. હવે એ ધોકો હવે જો,
અને મારે ધોકો.
એટલે ધોકો અત્યારે ચાલશે, કાલ વહેલો લેજો ને હળો.
હવે તો બાળી મેલ્યો, બાળી મેલ્યો.
હા હાલો.
આપણે તો આમથી આવ્યા હતા, આમથી ઓમ જવાનું, ઓમ.